સુરતના અડાજણ વિસ્તારમાં પાનનો ગલ્લો ચલાવતા વૃદ્ધા પર હુમલો કરી લૂંટ કરવાની ઘટના, પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો લૂંટારાઓ વૃદ્ધા પર હથોડીથી ઘા ઝીકી મંગળસૂત્રની લૂંટ કરી હતી ને આ અંગેની માહિતી surat અડાજણ વિસ્તારમાં તારીખ 2/6/2024ના રોજ tgb હોટલની ગલીમાં એસએમસી આવાસ બિલ્ડિંગ સામે ગલ્લો ચલાવતા એક વૃદ્ધ મહિલા સાથે લૂંટની ઘટના બની છે. તો આરોપીઓએ વૃદ્ધ મહિલાને છાતીના ભાગે હથોડીના ઘા ઝીકી ગળામાંથી પહેરેલ મંગળસૂત્રની લૂંટ કરી હતી અને ગલ્લામાં તોડફોડ કરી હતી અને ઘટના અંગે વૃદ્ધાએ અડાજણ police મથકમાં ફરિયાદ નોંધાવતા આ પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે બાતમીના આધારે મહિધરપુરા સળિયા માર્કેટ વિસ્તારમાંથી આરોપી ગુલામ મુસ્તફા અહેમદભાઈ ભઠિયારા અને મોહમ્મદ શાકિર ગુલામ સાબિર ભઠિયારાને ઝડપી પાડવામાં આવ્યા છે.